જય શ્રી રામ. હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા અધ્યક્ષ. ગઈકાલે જે કાયરતાપૂર્ણ બનેલ પહેલગામમાં ની ઘટના, તે નિમિત્તે સર્વ હિન્દુ ભાઈ બહેનોને જણાવવાનું કે મોડાસાના ચાર રસ્તા ઉપર કાલે, એટલે કે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના ગુરુવારના દિવસે ચાર વાગે વિરોધ પ્રદર્શન તથા પુતળા દહનનો પ્રોગ્રામ રાખેલો છે. તો સર્વે સનાતની ભાઈ બહેનોને ચાર રસ્તા ઉપર હાજર રહેવા હું વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આહવાન કરું છું. આ ઘટના હિન્દુ સમાજની કલંકિત ઘટના છે. જો જેમાં સનાતન હિન્દુ ધર્મની લાગણી હશે, જેને હિન્દુ ધર્મ પ્રત્યેની લાગણી હશે, એ કાલે અવશ્ય ચાર રસ્તા ઉપર હાજરી આપશે. ઘર દીઠ એક સનાતની મારે ચાર રસ્તા ઉપર હોવો જોઈએ. જય શ્રી રામ, ભારત માતા કી જય.